એક ખિસકોલી રોજ પોતાના કામ પર સમયસર આવતી હતી અને પૂરી મહેનત અને ઈમાનદારીથી કામ કરતી હતી. ખિસકોલી જરૂરતથી વધારે કામ કરીને પણ ખૂબ ખુશ હતી, કેમ કે તેનો માલિક જંગલનો રાજા સિંહે તેને 10 બોરી અખરોટ આપવાનો વાયદો કરી રાખ્યો હતો. ખિસકોલી કામ કરતા કરતા થાકી જતી હતી તો મનમાં વિચાર આવી જતો કે લાવ થોડો આરામ કરી લઉં, પણ તરત જ યાદ આવી જતું કે સિંહ તેને 10 બોરી અખરોટ દેવાનો છે. તે પાછી કામ પર લાગી જતી. તે જ્યારે બીજી ખિસકોલીઓને રમતા જોતી તો તેને પણ રમવાનું મન થઈ આવતું, પણ અખરોટ યાદ આવી જતા પાછી કામ પર. એવું નહોતું કે સિંહ તેને અખરોટ દેવા નથી માંગતો. સિંહ બહુ ઈમાનદાર હતો. આમ જ સમય વીતતો રહ્યો. એક દિવસ એવો આવ્યો કે સિંહ રાજાએ ખિસકોલીને 10 બોરી અખરોટ આપી આઝાદ કરી દીધી. પણ ખિસકોલી અખરોટની બોરી પાસે બેસી વિચાર કરવા લાગી કે હવે અખરોટ મારે શું કામના? આખી જિંદગી કામ કરતા કરતા દાંત તો ઘસાઈ ગયા અને ખાઈશ કઈ રીતે? મિત્રો, આ વાત આજ જીવનની હકીકત બની ગઈ છે. મનુષ્ય પોતાની ઈચ્છાઓનો ત્યાગ કરે છે, પૂરી જિંદગી નોકરી, વ્યાપાર અને ધન કમાવામાં વિતાવી દે છે. 60 વર્ષની ઉંમરે જ્યારે તે રિટાયર્ડ થાય છે તો તેને ફંડ મળે છે અથવા તો બેંક બેલેન્સ હોય, પણ તેને ભોગવવાની ક્ષમતા ખોઈ ચૂક્યો હોય છે. ત્યાં સુધીમાં જનરેશન બદલાઈ ગઈ હોય છે, કુટુંબ ચલાવવાવાળી નવી પેઢી આવી ગઈ હોય છે. શું આ નવી પેઢીને એ વાતનો અંદાજ આવી શકે કે આ ફંડ, બેંક બેલેન્સના માટે કેટલી બધી ઈચ્છાઓ મારવી પડી હશે, કેટલા સ્વપ્ન અધૂરા રહ્યા હશે? શું ફાયદો એવી બેંક બેલેન્સનો જે મેળવવા માટે પૂરી જિંદગી લાગી જાય અને મનુષ્ય તેને પોતાના માટે ભોગવી પણ ના શકે? આ ધરતી પર કોઈ એવો અમીર હજી સુધી પેદા થયો નથી જે સમયને ખરીદી શકે. એટલા માટે હર પળે ખુશ થઈ અને જીવો, વ્યસ્ત રહો પણ સાથે મસ્ત રહો, સદા સ્વસ્થ રહો. ગમતી બધી વ્યક્તિઓ સાથે મન ભરીને જીવી લો, દરેક ક્ષણને બેશુમાર રીતે પામી લો, દરેક સંબંધને ઉજવી લો, તમારા હોવાને ઉત્સવ બનાવી લો. BUSY પણ અને બી ઇઝી પણ રહો. મિત્રો, આ વિડીયો વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને આવા જ બીજા પ્રેરણાદાયી વિડીયોઝ જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી the Gujju motivation નામની યુટ્યુબ ચેનલને અને ફેસબુક પર ફોલો કરો અમારા the Gujju motivation નામના પેજને. ધન્યવાદ.